ભાભર તાલુકાના કુવાળા ગામે લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના સહાય યોજનાની સાયકલો 2 માસથી ધૂળ ખાતી હાલતમાં જોવા મળી. આપને જણાવી દઉં કે આ અંગે શાળાના પ્રિન્સિપાલ દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીને વારંવાર ફોન કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી. બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને સાયકલો આપવામાં આવી છે, પરંતુ કેટલાક સમયથી સાયકલોનું કન્યાઓને વિતરણ ન થતાં એજન્સી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ભાભર તાલુકાના કુવાળા ગામે આવેલી લોકનિકેતન શાળામાં 2 માસ કરતાં વધુ સમયથી સાયકલોની ફાળવણી કરવામાં આવી છે, પરંતુ આ સાયકલોનું વિતરણ ન થતાં પ્રિન્સિપાલ દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીને વારંવાર ફોન કરી જાણ કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી. શાળાના પ્રાંગણમાં કાટ ખાઈ રહેલ સાયકલોમાં હાલમાં ચોમાસું ઋતુ હોય મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે. પ્રિન્સિપાલે જણાવ્યું કે વહેલી તકે આ સાયકલોનો યોગ્ય નિકાલ કરવામાં આવે. અહીં શાળાના બાળકોને પણ અભ્યાસ સહિત રમતગમતમાં અગવડતા પડી રહી છે, તેમજ મચ્છરજન્ય રોગચાળો ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે.
કુવાડામાં જે સરસ્વતી સહાયકની સાયકલો ઉતરી છે, તેઓ ઉતારી છે એમણે અને છેલ્લા 3 દિવસથી મીડિયાવાળા અહીંયા આવે છે. હું વાત કરું જ છું કે એમણે અહીંયા અમને 15 દિવસ માટે જ ઉતારવાનું કહ્યું હતું કે અમે વિતરણ કરીશું, પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે, પણ અહીંયા છેલ્લા 2 મહિનાથી તો પડી જ છે. અને હું એમને ફોને કર્યો હતો એટલે એમણે એવું કીધું છે કે 15મી ઓગસ્ટે અમે વિતરણ કરવાના છીએ એવી વાત થઈ.
કેટલા દિવસથી પડી છે બેન?
2 મહિના થયા.
અને ખુલ્લામાં પડી છે કે બહાર?
ખુલ્લામાં અંદર અમારું કેમ્પસ છે ને તેમાં.
એટલે કોને અનુસંધાનમાં લાયા તમે?
આ સાયકલો કોને આપવાની છે?
એ ધોરણ 9ની બાળાઓ જે છે ને એમને વિતરણ કરવાનું છે. સરસ્વતી સહાયક યોજના જે ચાલતી હતી આપણે ત્યાં, એમાં ધોરણ 9ની બાળાઓને જ આપવાની હોય છે સાયકલો.
બરાબર. અને આ
આમાં આ સાયકલોને અમારે કશું જ લેવા દેવા નથી.
કઈ સંસ્થા દ્વારા આપવામાં આવ્યું?
અમારી સ્કૂલ અમાર સરસ
કઈ સંસ્થા દ્વારા સાયકલો અહીંયા?
આ ગાંધીનગરથી અહીંયા ઉતરી છે.
બરાબર.
ગાંધીનગરથી.
તમારે એમને એમ તમે ઉતારવા દીધી છે?
અમે એમને એવું કીધું કે જગ્યા આપો અમને, એટલે અમે તમને ભાડું આપીશું. એટલે 15 દિવસ માટે અમે આ ઉતારવા દીધી હતી એમ.